તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે જીરુના ભાવ કેવા રહેશે, સુધારો વધારો થશે કે નહીં, તે તમામ માહિતી વિશે આ વિડીયો અંદર આપણે જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આ સપ્તાહ દરમિયાન જીરા બજારમાં સ્થિરતા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. સતત વરસાદી માહોલના કારણે જીરાની આવકો ઘટી છે. હાલની સ્થિતિએ ભેજવાળો માલ આવવાની સંભાવના હોવાથી જીરાની લેવાલી પણ ઘટી છે. આ સપ્તાહ દરમિયાન ઊંઝામાં દૈનિક સરેરાશ 5000 બોરી જીરાની આવક થઈ રહી છે. ખેડૂતોને હાલની સ્થિતિએ રૂપિયા 4600થી રૂપિયા 4900ની સપાટીની વચ્ચે જીરાના ભાવ મળી રહ્યા છે. આ સિઝનમાં ગુજરાત તેમજ રાજસ્થાનમાં જીરાનું વાવેતર વધુ થયું છે. જોકે જે પ્રમાણે વાવેતર થયું છે એ પ્રમાણે હજુ આવક થઈ નથી. જીરાના ભાવમાં ઘટાડો થયા બાદ ખેડૂતો દ્વારા વેચવાલી ઓછી કરાઈ રહી છે, જ્યારે બીજી તરફ સ્ટોકિસ્ટ દ્વારા આ ભાવે ખરીદીનું પ્રમાણ પણ ઓછું છે. આ કારણે ઓછી આવક થઈ રહી હોવા છતાં બજારમાં લેવાલીનો અભાવ છે. આગામી સપ્તાહે વાતાવરણ ચોખ્ખું થાય પછી આવક અને લેવાલી બંનેમાં વધારો થાય એવી સંભાવના છે.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
ચક્રવાતી.